દર્શક મિત્રો, શ્રાવણ મહિનો એટલે ઝરમર વરસતા વરસાદનો મહિનો, ભીની ધરતીમાંથી વહી રહેલી ભીની ભીની સોડમ લેવાનો મહિનો. શ્રાવણ મહિનો એટલે ભક્તિનો રંગ રંગવાનો મહિનો. શ્રાવણ માસ શરૂ થતાં જ ભક્તિના રંગે રંગાયેલા ભક્તજનોના હર હર કૈલાશ, જય ભોલેનાથ અને હર હર મહાદેવના નારાઓ ગુંજી ઉઠે છે. ભોળાનાથના ભગવાન શિવ જ્યાં પણ બિરાજમાન હોય તે દરેક જગ્યાએ અને સ્થળોએ ભક્તજનો દૂધ અને જળ લઈને શિવજીને અભિષેક કરવા શિવ મંદિરે પહોંચી જાય છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની ભક્તિ અને આરાધનાનું એક વિશેષ મહત્વ રહેલું છે. આપણા સંતો કહે છે કે શ્રાવણ મહિનાનો અર્થ સમજીએ તો શ્રાવણ મહિનાનું મૂલ્ય સમજાય. એટલે કે પ્રથમ શબ્દ શ્ર એટલે શ્રવણ કરવું અને વ એટલે વંદન કરવું અને અણ એટલે નમન કરવું. તદુપરાંત પ્રથમ શબ્દ શ્રમાં પણ ત્રણ શબ્દો મળેલા છે, તે છે સ, આ અને આ. આ જોડીને બન્યો સા અને સા એટલે સાંભળવું અને ર એટલે રમણ કરવું. અને આ બંને શબ્દોનો એક નવો શબ્દ બન્યો, તે સાંભળીને રમણ કરવું અર્થાત સ્મરણ કરવું. આમ આ મહિનામાં પોતાના આરાધ્યની સ્મરણ, વંદન અને નમન દ્વારા સેવા કરવી તે ઉપનિષદમાં કથા છે. ભગવાન શિવને સૌથી વધુ પ્રિય શ્રાવણ માસ છે અને હવે શ્રાવણ માસ શા માટે પ્રિય છે તે જાણીએ. ત્યારે ભગવાન શિવ કહે છે કે આ માસ મને પ્રિય છે અને ઘણા બધા કારણ છે. પ્રથમ કારણ એ છે કે ઘણા બધા નક્ષત્રમાં મને શ્રવણ નક્ષત્ર અને પૂર્ણચંદ્રની પૂર્ણિમા અતિ પ્રિય છે અને બારે માસનો આ એક માસ એવો છે કે જેની પૂર્ણિમામાં શ્રવણ નક્ષત્ર આવે છે, તેથી આ માસનું નામ શ્રાવણ પડ્યું છે.
દરેક વડોદરાવાસીઓ અને વિશ્વના તમામ ભાવિક ભક્તોને આજે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારના મોટનાથ મહાદેવ તરફથી જય ભોલે અને મોટનાથ દાદા તમામ ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ કરે એવા શુભ આશીષ. આજે શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે. આજે હિન્દુ ધર્મનો પવિત્ર શ્રાવણ માસ શરૂ થયો છે અને 72 વર્ષના લાંબા સમય બાદ શ્રાવણ માસની શરૂઆત એ પણ સોમવારથી થઈ છે અને એની પૂર્ણાહુતિ પણ સોમવારના દિવસે જ થશે. સોમવારે મહાદેવનો વાર કહેવાય છે. જે મહાદેવનો વાર સોમવાર છે એ જ વારથી શ્રાવણ મહિનાની શરૂઆત થઈ છે અને વડોદરાના ઉત્તરી સીમારે આવેલા વડોદરાના નવનાથ પૈકીના મોટનાથ મહાદેવ, તે આપ જોઈ શકો છો કે સવારથી જ ભાવિક ભક્તો જળાભિષેક, દૂધાભિષેક, બિલ્વપત્ર તથા પુષ્પોથી ભગવાનની અને મંત્રોચ્ચાર અને પોતાના ભાવથી ભગવાનની પૂજા અર્ચના કરી રહ્યા છે. મોટનાથ દાદા તમામની મનોકામના પરિપૂર્ણ કરે. મોટનાથ મહાદેવના પ્રાંગણમાં આવેલ પીપળાનું પ્રાચીન વૃક્ષ, તે જ્યાં સ્વયં ગણપતિજી પ્રગટ થયેલ છે અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તથા ગણપતિજીની પૂજા અર્ચના કરીને ભક્તો શુભાશીષ મેળવી રહ્યા છે. તથા રાજસ્થાન તથા મથુરાના ભૂદેવો દ્વારા મોટનાથ મહાદેવ મંદિરમાં પાર્થેશ્વર લિંગની પણ પૂજા થાય છે. સમગ્ર શ્રાવણ માસ, આખા શ્રાવણ માસ દરમિયાન પાર્થેશ્વર લિંગની પૂજા થાય છે.
અહીંયા શ્રાવણ મહિનાની અંદર લોકો બધા બહારથી આવે છે, પૂજા કરે છે. બીજું કે નવનાથ મહાદેવ મંદિર, કામનાથ મહાદેવ મંદિર ગાયકવાડે બનાવ્યા છે અને ખાસા વર્ષો જૂના પુરાના મંદિર છે બધા. અહીંયા લોકોની મનોકામના સૌ પૂર્ણ થાય છે.
કેવી રીતના પૂજા કરવામાં આવે છે?
અહીં ભક્તો એમના જાતે આવે છે, પૂજા પાઠ કરે છે, દૂધ પાણી ચડાવે છે, બીલીપત્ર, જે એમની મનોકામના ઈચ્છા હોય છે એ બધી પૂર્ણ થાય છે. અને અહીંગાડી એ બી છે કે વિશ્વામિત્રી કામનાથ મહાદેવની પરિક્રમા કરીને જાય છે.